એકત્રીસ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ, એક્ઝેક્ટલી એક વર્ષ થવા આવશે the conclusion matters ગુજરાતીને. મને આઈડિયા નહોતો, બટ જ્યારે મને મારા યુટ્યુબ તરફથી એક નોટિફિકેશન આવ્યું કે આજે તમારી ચેનલનો ફર્સ્ટ બર્થડે છે, that was the point કે હું એટલો ઇમોશનલ થઈ ગયો. અને પહેલાં મને એવું હતું કે શું લોકો આવું કરતા હશે કે એક વર્ષનો વિડીયો, બે વર્ષનો, ત્રણ વર્ષનો, ચાર વર્ષનો, આવું બધું કન્ટેન્ટ ક્રિએટરો મૂકતા હોય છે. બટ અને સો નોર્મલી હું વિડીયોની શરૂઆત જય ગિરનારીથી કરું છું, બટ આજે મારે ફર્સ્ટ ઓફ ઓલ કેવું છે કે thank you so much all of you guys. મને ખબર છે કે હજી બહુ ઓછા સબસ્ક્રાઈબર છે, બટ જેટલા છે એના સપોર્ટથી એક ટાઈમે માત્ર બસો અઢીસો ઘરના મેમ્બર્સ હતા, રેન્ડમ સબસ્ક્રાઈબર હતા, ત્યાંથી લઈ અને જે અત્યારે આપણે અઢારસો મેમ્બરની ફેમિલી છે, એમાંથી ઘણા લોકોના હું એટલો પર્સનલ ટચમાં આવેલો છું, ઘણા લોકોએ મને કેટલું બધું શીખવાડેલું છે. અને ખાસ thank you એટલા માટે થઈને કે તમારામાંથી ઘણા લોકોએ મારી સાથે ટ્રેડર બનવાની એક જર્ની નક્કી કરી છે, મારી ઉપર વિશ્વાસ મૂકીને. અને તમારા બધા થકી ટીસીએમ નિફ્ટી ફિફ્ટીનું એક ઇન્ડિકેટર ડેવલપ થયું, ટીસીએમ ક્રૂડનું એક ડેવલપ થયું અને ટીસીએમ ઓપ્શન્સનું ઇન્ડિકેટર ડેવલપ થયું. મારો ભાગ કયો તો એમાં ઓગણપચાસ ટકા છે, બટ તમારા સવાલ હતા, તમારા બધાના જે રેગ્યુલર બેઝિસ ઉપર, ઘણાથી હું નાનકડો છું, ઘણાથી હું મોટો છું, એટલે બહુ ઓછા લોકોથી મોટો છું, એ તો ફાઇનલ વાત છે. બટ બધા લોકોની વાત ક્યાંક ને ક્યાંક સાંભળી, લો રોજ આમ સો દોઢસો જણાને એકદમ વોટ્સઅપની અંદર રિપ્લાય કરી, અલગ અલગ સોલ્યુશન આપી આપીને એક કમ્બાઈન ઇન્ડિકેટર જે બનાવવાની ઈચ્છા. તો ચાલો એક કામ કરીએ, બે હજાર પચીસનું એક મારે રીકેપ લેવું છે કે the conclusion મેટર્સમાં મારું વર્ષ કેવું રહ્યું, સાથે એક નાનકડો એવો મેસેજ આપવો છે અને બધું અનસ્ક્રિપ્ટેડ છે. હજી તો વિચાર કરતો હતો કે નથી બનાવવો, બટ ના, મારે વિડીયો બનાવવો છે. તો પહેલા મેસેજથી શરૂઆત કરવી છે. પહેલો મેસેજ કે thank you so much. તમારા બધાની અંદર એ જ ગિરનારી બેઠા છે જે મારી અંદર બેઠા છે, તો તમારા બધાના સપોર્ટ થકી જ હું અહીંયા છું. અને મારામાં એ મોટિવેશન છે રોજ સવારે ઉઠીને કે હવે સાર્થક તું એકલો ટ્રેડ નથી કરતો, તારી ભેગું કન્ક્લુઝન મેટર્સનું જે દોઢસો બસો જણાનું ફેમિલી છે એ ચાલે છે. આ ફેમિલીમાં એવા મેમ્બર્સ છે કે જે સિરિયસ ટ્રેડર્સ છે અને એને લિટરલી પ્રોફિટેબલ બનવું છે. કારણ કે હું હજી તો અહીંયા સર્ચ કરતો હતો, ઇન્ડિવિજ્યુઅલ સક્સેસફુલ ટ્રેડર્સ છે ને વર્લ્ડની અંદર, એમ કહેવાય કે છે ને ચાર ટકા જ એવા છે કે જે લોકો માણી શકે છે ટ્રેડિંગમાં. એટલે કે સો જણા જે કામ કરતા હોય ને ટ્રેડિંગની અંદરથી, તો ચાર જ જણા એવા છે કે લિવિંગ, મેકિંગ અ લિવિંગ. લિવિંગનો મતલબ શું થાય કે ટ્રેડિંગમાંથી પૈસા ઘરે લઈને જાય છે એમના ફેમિલી સુધી, નાઇન્ટી સિક્સ પર્સન્ટ. અને નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ લોકો છે ને એ માર્કેટના લીધે નથી હારતા, એ માર્કેટના લીધે નથી હારતા, એ પોતાની બેટલ જે છે માનસિક, એના લીધે ટ્રેડિંગમાંથી હારે છે. તો તમે લોકોએ આપણે એક સોલિડ ગ્રુપ બનાવ્યું. આ ગ્રુપની અંદર ઓપન કોમ્યુનિકેશન રાખ્યા, વિધાઉટ ફાઇનાન્શિયલ મોટિવથી શરૂઆત કરી કે ના, ફાઇનાન્શિયલ મોટિવ હજી પણ નથી મિત્રો, હજી પણ ટ્રેડિંગમાંથી રૂપિયા આવે જ છે, બટ અમારા પ્રોડક્ટની એક કિંમત થાય, એક ઓર્ગેનાઇઝેશનની એક કિંમત થાય, આખી આખી ટીમની એક એફર્ટની કિંમત થાય. એટલા માટે થઈને આ કન્ક્લુઝન મેટર્સની અંદર અમે લોકોએ નિફ્ટી ફિફ્ટી કોમ્બો અને ઓપ્શન્સના પ્રાઇઝિંગ આપી દીધા કે ભાઈ આ કોઈ ટેકન ફોર ગ્રાન્ટેડ લેવાની વસ્તુ નથી. સ્ટીલ હજી સ્ટીલ સવાર સવારની અંદર ઘણી વખત મને એમ થાય કે આજનો દિવસ સારો એવો બની શકે છે. તો અહીંયા જુઓ તમે, ટીસીએમ નિફ્ટી ફિફ્ટીનો ટ્રેડ સવાર સવારમાં સ્ક્રીનશોટ ટેલિગ્રામ ગ્રુપની અંદર ફ્રીમાં આવી ગયો હતો ને. અહીંયા કોઈ એવું કીધું તો નથી કે ભાઈ તમે મોકલો. તો અહીંયા તમે જુઓ, T C M Nifty fifty options વાળું ઇન્ડિકેટર જ્યારે એકસો છેતાલીસ ઉપર હતો ત્યારે ટ્રેડ આવી ગયો હતો. ધીરે ધીરે મોમેન્ટમ પકડાની, સવારે વોલેટિલિટી હતી તો ત્યારે એમ કીધું હતું કે ભાઈ અત્યારે સેવ કેપિટલ કરજો, ટ્રેડ તમારે ટુમોરો કરવાનું છે. પછી એક લેવલની ઉપર ગયું તો શાંતિથી ટ્રેડિંગ કરવા માટે થઈને તમને લોકોને સ્ક્રીનશોટથી માંડીને ગાઈડન્સથી માંડીને બધું મળેલું છે. બટ અલ્ટિમેટલી કેવું છે કે કચરો કાઢવાની વાત છે, બહુ ખોટું નહીં કહું, બહુ દિલથી બોલું છું. જે લોકોને સિરિયસ ટ્રેડિંગ નથી કરવું, જેમને પોતાનું ઘર નથી ચલાવવું, મારો ગોલ બહુ સિમ્પલ છે કે તમારા ઘરની અંદર એટલા રૂપિયા તો આવવા જોઈએ કે જેનાથી તમે ને તમારા પરિવારના સપના પૂરા થાય. બહુ સિમ્પલ. અને એટલે જ કહું છું કે આજે સો થી દોઢસો અઢારસો જણાનું ગ્રુપ છે. આમાંથી સો થી દોઢસો જણાનું જે એવું ગ્રુપ છે ને સરસ મજાનું, કે મને ખબર છે કે એમનું લિવિંગ બનવાનું ચાલુ થઈ ગયું છે, એમના ઘરે પૈસા આવવાના ચાલુ થઈ ગયા છે. અને સવારમાં ઉઠીને મારો ગોલ એક ફિક્સ હોય છે કે સાર્થક તારે લોકોને લોસથી બચાવવાના છે, ગમે એ થાય ટ્રાય કર, તારામાં જેટલી એનર્જી હોય ને એટલી તું એને લોસમાંથી બચાવવાની, મારો પ્રોફિટ ઓટોમેટિક આવી જશે. So thank you so much to specifically this people. Okay, હવે આવું છું મારા મેસેજ ઉપર. બહુ નાનકડું, બહુ વધારે મારે ટાઈમ નથી લેવો.
આવું છું મેસેજ ઉપર. હિંમત તો રાખવી પડશે ભાઈ, હિંમત તો રાખવી પડશે. હજી જઈને જોઈ લ્યો, the conclusion matters ગુજરાતીની અંદર અમુક વિડીયોને માત્ર ચોત્રી પાંત્રી ને પચાસ વ્યૂ જ છે. જાઓ જોઈ લ્યો, જોઈ લ્યો. મને કેટલાએ કીધું કે તું હિન્દીમાં ચાલુ કર, ને મેં ચાલુ કરી હતી વચ્ચે. મને કેટલાએ કીધું કે ઇંગ્લિશ બરાબર હતું, ઇંગ્લિશની અંદર વર્લ્ડ વાઇડ કોમ્યુનિટી હતી તો હું કરી શકતો હતો. આ ઇન્ડિકેટર હું ડોલરમાં પણ વેચી શકું છું, મારે ક્લાયન્ટ્સ છે ઇન્ટરનેશનલી. તો વાત છે કે આ વસ્તુ નહીં ભાઈ, આપણે કરવું માતૃભાષામાં છે અને કરી બતાવવું છે. તમને શું લાગે છે કે બધાના ગોલ હોય ને પર્સનલી, તમારો કંઈક ગોલ હશે ને, તો એ ગોલ તમારો પૂરો ન થાય. મેં કન્ક્લુઝન મેટર્સ એક વર્ષ પહેલા સ્ટાર્ટ કર્યું હતું. મારો ગોલ હોય કે મારે દસ હજાર, વીસ હજાર, પચાસ હજાર, એટલીસ્ટ લાખ સબસ્ક્રાઈબર, કારણ કે જે રીતનું Gujarati ભાષાની અંદર ક્યાંય કોમ્યુનિટીની અંદર જઈને જોઈ લ્યો, Gujarati ભાષાની અંદર તમને આવું નહીં મળે, એ મારી ગેરંટી છે. તમે હતા જે હતા એનાથી બેટર ટ્રેડર કન્ક્લુઝન મેટર્સ ગુજરાતીએ તમને બનાવ્યા છે, બનાવ્યા છે ને બનાવ્યા છે, એ મને ખબર છે. તો એ અપેક્ષા મારી પૂરી નથી થતી તો હું પણ ડિમોટિવેટ કેટલો થાઉં છું. રોજ શોર્ટ્સ મૂકું, વિડીયો અપલોડ કરું, ન કમેન્ટ હોય, ન લાઈક હોય, એટલે ખબર પડી જાય કે કેટલા સ્વાર્થી લોકો છે કે ખાલી પ્રોફિટ કરીને એમને વયું જવું છે. છતાં મારી નીતિ મેં પકડીને રાખી છે કે હું તો આવીશ જ, હું તો શીખવાડીશ જ. એટલીસ્ટ તમને લોકોને શીખવાડતા શીખવાડતા હું ડબલ મારા ઉપર ડોઝ તો મારીશ ને. મને જેટલું આવડે છે એકવાર લેયર પાછું પાકું તો થાય ને, એનાથી ઉપર તો થાય ને, કાંઈ વાંધો નહીં. એટલે જે લોકો અત્યારે નિષ્ફળ ટ્રેડર છે, મેસેજ એ છે કે જે લોકોને સફળતા બાજુ તમે જઈ રહ્યા છો, ભલે તમારી એક્સ વાય ઝેડ વસ્તુ છે ભાઈ, તમે અત્યારે ઇમોશનલ કંટ્રોલ શીખી રહ્યા છો. મને મારા માસીના છોકરાનો મેસેજ, હું ઇમોશનલ કંટ્રોલ શીખું છું. મને મારા કાકાનો છોકરાનો આવ્યો, હું મની મેનેજમેન્ટ શીખી રહ્યો છું. એકનો આવે છે કે હું નિફ્ટી ફિફ્ટીમાં ટેકનિકલ શીખું છું. એક એમ કહે છે કે હું આ કરું છું. કરતા રહેવું પડશે, કરતા રહેવું પડશે. જો આટલા વર્ષોથી તમે ટ્રેડિંગ કરો છો અને અહીંયા આવીને હવે તમે મૂકી દીધું, એનો મતલબ કે દુનિયા સાચી, તમે ખોટા. તો હિંમત રાખી લોસની અંદર, પ્રોફિટની અંદર, ગમે એ હાલત હોય તમારી, તમારો મગજ એક સાઈડ મૂકી નિયમ બનાવી નિયમને ફોલો કરવા પડશે, તો જ તમારાથી ટ્રેડર બનાશે.
એટલે બે હજાર ને પચીસમાં આજે એક વર્ષ પૂરું થયું ચેનલને, તો મારો ખાલી આ જ મેસેજ છે કે હિંમત રાખવી પડશે. અને thank you કે તમે બધા મને અહીંયા સુધી મદદ કરી. હજી આપણે અહીંયાથી એક લાખ સબસ્ક્રાઈબર જોવા છે, જોવા છે અને જોવા છે, એ મારો ગોલ છે. એમ તમારો ગોલ અહીંયા કમેન્ટ કરો. અને ક્યાંય પણ મૂંઝાવ, લાસ્ટ ક્યાંય પણ મૂંઝાવ, તમારો ભાઈ બેઠો છે અહીંયા સાર્થક, તમારા બધાય પાસે મારો નંબર છે, છતાં હજી એક વખત સેવ કરી લેવાની છૂટ છે. બાણું પાસઠ ત્રીસ ઓગણચાલીસ અને આડત્રીસ, આ મારો નંબર છે સ્ક્રીનશોટ ઉપર. બિંદાસ થઈને વોટ્સઅપની અંદર વોઇસ મેસેજ મોકલો. હિંમત હારોમાં મિત્રો, હિંમત હારોમાં. અને જુઓ કે બે હજાર પચીસ ની સામે બે હજાર છવ્વીસ આવશે. That will be a year to remember guys. હું તો લાઈવમાં જ છું, મારે તો પ્રૂવ, મારું તો ઓટોમેટિક પ્રૂવ થશે, હું તો લાઈવની અંદર જ પ્રૂવ થઈશ. મેં તમને લોકોને સ્ટાર્ટિંગમાં કીધું હતું કે ભાઈ ઓકે લાઈવ સ્ટ્રીમ કરીએ છીએ, પછી તો કે થોડું પ્રોફેશનલી ઇન્ડિકેટર્સ આવશે, ઇન્ડિકેટર્સ એ આવ્યા. એમ ઘણા બધા ગોલ્સ મેં આપેલા છે. એમ હું કન્ક્લુઝન મેટર્સમાં કહું છું કે એક લાખ સબસ્ક્રાઈબર મારે જોઈએ છે ને હું કરીને રહીશ. It's okay, શું થશે, સમય તો જાય જ ને. મારે શું કરવાનું? મહેનત કરવાની. એમ તમારે શું કરવાનું? હિંમત નથી હારવાની, શીખતા રહ્યો, શીખતા રહ્યો, શીખતા રહ્યો, તમારા નેગેટિવ ઉપર કામ કરતા રહ્યો. ઓન this not હું છું સીએસ સાર્થક પુરોહિત. જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી, ઓમ નમો નારાયણ, મહાદેવ મહાદેવ મહાદેવ. Thank you so much all of you guys. Now next video આવશે આવી રીતનો એક લાખ સબસ્ક્રાઈબર. ચાલો આવજો.